મોર્નિંગ મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં સ્વાગત છે. આજનો બ્લોગ કાંઈક વ્યવસ્થિત આવશે. આજનો એ કામમાં હોય ને એટલે નહોતો આવતો. ઉમાબેન, કરશન દાદા, આ બધા અહીંયા ધૂમ પચા ગયા હતા. ત્રણ ધોયેલા હતા ઉમાબેન એને. આ કરશન દાદા બધા હરખા નવરા કરે છે. બધે તો વ્યવસ્થિત કરે છે ફોટો આમાં કરશન દાદા.
ભેગા થઈ ગયા. બે એ થઈ ગયા. બપોરના બધા આવી ગયા. હવે કોઈ નાખી દે આ સેમાં ભરી દઉં.
દેખાવ.
હે
ઉમાબેન મંદિરે હંજવારી પોતા સાફ સફાઈ આખો દી મોજમાં જ હોય, દાંત કાઢતા હોય, આમ મજા આવે રાખે ઉમાબેન એટલે.
મંજીરા હોય કે મંજીરા વગાડે ચાલો.
બીજું વસ્તુ કઈ બીજું વસ્તુ કર્યું ને, વસ્તુ કર્યું ને
ઓલું બાસકું ભર્યું કેવું?
ના ના, એ તો ઓનું ભર્યું આપણે તોરણનું હતું.
હા, ઓલું તોરણનું ભર્યું.
બાપા તોરણ,
હા, તોરણ ભર્યું ને
બાપા બાપા તોરણ હતા ને,
કપડા હતા ને, કપડા એમાં ભર્યા.
એમાં ભર્યા.
ઇસ્ત્રી કરે
એસી નો
ના, એ અરે ઇસ્ત્રી ઇસ્ત્રી કરે કેવાના
એસી કર્યું એને
ભાઈ. અરે હા, તોરણ ઓલા બાલ બ્લુ કલર
કોને ખબર
એમ કરી દે ઇસ્ત્રી ધોબી એમ લેવાના.
એ દુકાન લેતો હોય છે, હવે ને મારતો
હા છે ઇસ્ત્રી.
આ દુકાન હોય ને મારે દુકાન બધું લઈ ગયું
આપણે દે દે કરતો જરાક આમ ક્યાંક કડક પડી ગયું હોય તો આવી જાય.
હા, ઓલા ક્યાં
હતો. ભલે છોકરું હતો, હજી મારે કાંદા હતો, કાંતા
આપણે આ સ્થિતિ પડી ગયો તો બી કરી દે, હું પોતે કરી દે, આપણે તો બી કરી.
હા કરી દઈશ, ધોબી કરી દઈશ. ખાલી પૈસા લે, આમ કરી દે,
મસ્ત
કરી દે.
હતો ગયો. આ દુકાન હતો, દુકાન જેમાં હે ને એટલે કામ કરીને હતો મસ્ત. કરી દે ઇસ્ત્રી, આપણે કરતા આવડે છે ઇસ્ત્રી,
અને આવડે.
બધું કરતા.
સંધ્યા આરતીમાં બધી બાઈઓ ભજન કીર્તન કરતી હોય છે. આ બધી બાઈઓ કરશન દાદા વાત કરે છે. આખો દી આ લોકો છ થી લઈને આઠ વાગ્યા સત્સંગ કરે છે બાઈઓ બધી.
તેને ઘણો જોવા.
ધોકા મારી ક્યાં ગયો કા Kuldeep?
અમે મંદિર આખો દી કામ કરતા હોય છે, ભજન કીર્તન હાલતા હોય છે. અમે અમારા દૈનિક કાર્યમાં હવા પ્રસાદી સુધારવી, સંઘા દર્શન પ્રસાદી દેવી, બપોરે કામ કરી. આજે આખો દી ખીચડી ઘઉં દેવાતી હોય એમાં સાધુઓને સાધુ સંતોથી કોઈ આવે લેવા એનાથી હવેથી નવો છાશનો ચાલુ થઈ જશે અમારે. બધાને દિલથી બધાનો આભાર માનું છું. બધા સબસ્ક્રાઈબર સપોર્ટ કરે છે મને બહુ દિલથી. બધા વિડીયો જોવે છે, બહુ દૂર દૂરથી પણ જોવે છે બધા વિડીયો. બસ એ જ જાણું છું. બધાને દિલથી આભાર. ગુડ નાઇટ, મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના વિડીયો લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.